નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. કરબલાના મહાન શહીદ ઇમામ હુસેન અલી સલામની યાદમાં ઠંડા પાણીની બોટલનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભાવનગરમાં શિયા મુસ્લિમ દ્વારા એસટી બસ સ્ટેન્ડમાં પ્રવાસી જનતાને વેફર અને ઠંડા પાણીની બોટલનું ફ્રીમાં વિતરણ કરવામાં આવ્યું હતું. ઇમામે હુસેન અલી સલામને ત્રણ દિવસના મુખ્ય અને પ્યાસા કરબલાના મેદાનમાં તેમને અને તેમના બોતેર સાથીઓને શહીદ કરી નાખવામાં આવ્યા હતા. ઝાલિમ બાદશાહ સામે અવાજ ઉઠાવી સત્યને ખાતર શહાદત વહોરનાર અને વિશ્વ શાંતિનો પેગામ ફેલાવનાર આ મહાન શહીદની યાદમાં વર્ષોથી એસટી બસ સ્ટેન્ડના મુસાફર જનતા અને રાહદારીઓમાં આ વર્ષે પણ નાસ્તામાં વેફરના પેકેટ અને પાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC NEWS, Bhavnagar. KBC ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
ચા પાણી પીવા છે બધા? ચા પાણી.